જંબુસર નગરમાં આરસીસી રોડ બન્યું રાજકારણીઓનો આક્ષેપબાજીનો અખાડો. જંબુસર એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીના રોડના કામ દરમિયાન વરસાદ પડતા કામ રોકી દેવામાં આવ્યું હતું, પરંતુ અગાઉ વરસાદ દરમિયાન ચાલુ રહેલા કામનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં નગરપાલિકાના ઇજનેરને સુરત આરસીએમ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. આ મુદ્દે જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી સતત મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરતા ક્વોલિટી કંટ્રોલ ચેક પછી કામ ફરી શરૂ કરવા મંજૂરી મળી છે. તેમનો અથાગ પ્રયાસથી આજથી રોડનું કામ ફરી શરૂ થયું છે. દરમિયાન કોંગ્રેસ પાર્ટીએ રોડનું કામ તાત્કાલિક શરૂ ન થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી, પરંતુ નગરપાલિકા અને ચૂંટાયેલા સભ્યોની ઝડપી કાર્યવાહીથી આંદોલન પહેલાં જ કામ શરૂ થતાં રાજકીય ગરમાવો શમ્યો છે. પ્રજા બહુ લાંબા સમયથી રાહ જોઈ રહી હતી અને હવે કહે છે કે પાર્ટીઓ વચ્ચે જે લડાઈ હોય તે હોય, અમારી વર્ષોની માંગણી તો પૂરી થઈ રહી છે.
જિલ્લાના કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ શહેર પ્રમુખ દ્વારા ગઈકાલે 4 વાગ્યે પોસ્ટ મૂકીને રસ્તા માટે ભાઈ કામ બંધ છે, ચાલુ કરવા માટે થોડો મેસેજ આપીને કામ ચાલુ કરવા સૂચના આપેલી. રાતોરાત ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ કોંગ્રેસના આંદોલનથી અને રાતોરાત ચાલુ કરવામાં આવેલું છે. તમે રાતોરાત કેમ ચાલુ કરવામાં આવેલું છે? જ્યારે કામ ચાલતું હતું બંધ કરવા શા માટે બંધ કરેલું છે? એક અધિકારી મયંક કરીને એન્જિનિયર છે, તેને ખોટી રીતે પોતે રજા પર હતો તેમ છતાં એને સસ્પેન્ડ કરવામાં આવેલો છે. નાની માછલીઓને બચાવીને, મોટી માછલીઓને બચાવીને નાની માટીને એક ઉદાહરણ આપીને એને સસ્પેન્ડ કર્યો છે. એ દુઃખદ ઘટના છે. એ કર્મચારીને હું તો ઓળખતો નથી, પણ મેં વાત જ્યારે લોકો કેટલાક આગેવાનો મારફત વાત સાંભળીને આ વાત દયજન્ય છે. તો એને ફરીથી પોતે રજા પર જતો 4 દિવસની, તો શા માટે એને સસ્પેન્ડ કરવામાં આવેલો છે? એટલે બિનજરૂરી આવા લોકોને ન્યાય આપવો જોઈએ. લોકોને ધ્યાન બીજે નહીં દોરીને રસ્તાના કામ બંધ હતું ને એક એન્જિનિયરને સસ્પેન્ડ કર્યું, લોકો ધ્યાન બીજે દોર્યું. આ રસ્તો ખૂબ અગત્યનો છે. અહીંયાથી લોકો કોલેજ જાય છે, સ્કૂલે જાય છે. આવનાર દિવસોની અંદર તહેવારો હોય, કંબોઈ જવાનું થતું હોય, આખા ગુજરાતમાંથી લોકો આવતા હોય છે દર્શનાર્થે. તે વહેલી તકે રોડ બને એવી અમારી અપેક્ષા. ભલે આજે કર્યો પણ ફરીથી બંધ ના કરે. નગરપાલિકાના સત્તાધીશોને ભલે આજે કર્યું વહેલી તકે. એને અમે
જંબુસર અને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જ્યારે તાલુકામાં ચાલતા મનરેગા કૌભાંડ બાબતે તપાસ બાબતે શું?
મલ્લિકા કંબોળ જંબુસર તાલુકામાં થયેલું છે, પણ અમારા જિલ્લાના પ્રમુખશ્રીના આદેશ અનુસાર જ્યાં સુધી અમારી પાસે પૂરતી માહિતી નહીં આવે, પૂરતા પુરાવા નહીં આવે, એટલે અમે ત્યાં જવાના છે. અમે કિમોદ બી જવાના છે, દહેલમ બી જવાના છે, બીજા અનેક ગામોમાં જવાના છે અમે. પણ પૂરતી અમારી પાસે પૂરતા માહિતી આવ્યા પછી અમે જવાના છે. સાથે સાથે જંબુસરની વાત કરું, છેલ્લા ઘણા સમયથી શહેરની અંદર મીઠું પાણી આવતું નથી. જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે રોહિતભાઈ દુબેના ઘેરથી જ્યારે પ્રમુખ હતા ત્યારે ખોટી રકમ પણ આપેલી. આજે એ પ્રોજેક્ટ છત્રસિંહભાઈ મૌર્યના વખતથી મંજૂર થયેલો, આજે એ પ્રોજેક્ટ ક્યાં લટકે છે? તો ભાજપ વિકાસની વાતો કરે છે. જંબુસર શહેરના લોકો આજે ખંજવાળ, અનેક સમસ્યાથી પીડાય છે. વેચાતું પાણી લેવું પડે છે. ગરીબ લોકો ક્યાં જાય? મારે સત્તાધીશના લોકોને કહેવું છે કે આ શહેરનું પાણી વહેલી તકે આવે. આવનારા દિવસોની અંદર ઓગસ્ટ સુધીમાં પાણી નહીં આપે તો અમે એ પણ આંદોલન કરવાનું છે.
ઓકે.